વલસાડ જિલ્લામાં શિક્ષણના પાયા સમાન આંગણવાડી કેન્દ્રના નવા મકાન નિર્માણ માટે કરોડોની ગ્રાન્ટ મંજૂર થયા બાદ પણ કામો કરવામાં તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. જિલ્લાની કુલ 1916 આંગણવાડી કેન્દ્ર પૈકી 1422 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન છે, જ્યારે 494 કેન્દ્રના પોતાના મકાન ન હોય જે તે ગામમાં ભાડાના મકાનમાં કે અન્ય આંગણવાડી બહેનોના ઘરે કાર્યરત રાખ્યા છે. ગુજરાત રાજ્યમાં બાળ કલ્યાણના હેતુથી દરેક ગામમાં નાના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ જે બાળક પ્રાથમિક શિક્ષણ લેવાનો છે એ પહેલાં એના આરોગ્ય અને શિક્ષણનું ધ્યાન રાખવાનો છે. 6 વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે. આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે, ગીતો ગવડાવવામાં આવે છે તેમજ પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. એ માટે સરકારની વિવિધ યોજનાઓ થકી તેમજ સીએસઆર હેઠળ કે દાતાઓ થકી આંગણવાડી કેન્દ્રો બનાવવામાં આવે છે. જોકે વલસાડ જિલ્લામાં આંગણવાડી કેન્દ્રોની સ્થિતિ અંગે વલસાડ ડીડીઓ તરફથી મળેલી વિગતો મુજબ જિલ્લામાં કુલ 1916 આંગણવાડી કેન્દ્રો છે, જે પૈકી 1422 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન છે, જ્યારે 494 કેન્દ્રના પોતાના મકાન ન હોય જે તે ગામમાં ભાડાના મકાનમાં કે અન્ય આંગણવાડી બહેનોના ઘરે કાર્યરત છે. વલસાડ જિલ્લામાં 344 આંગણવાડી કેન્દ્રોના મકાન બનાવવા આયોજન હાથ ધરાયું હતું, જે પૈકી 314 મકાનની વિવિધ યોજના હેઠળ મંજૂરી મેળવીને તે તમામ કેન્દ્રોના કામ હાલ પ્રગતિમાં છે. જિલ્લામાં કુલ 253 એવા કેન્દ્રો પણ છે જે જર્જરિત છે, એટલે તે કેન્દ્રો અન્યત્ર ભાડાના મકાનમાં ચાલી રહ્યા છે. તો જિલ્લામાં 494 કેન્દ્ર આજે પણ જમીનના અભાવે બની શક્યા નથી. વલસાડ જિલ્લામાં કુલ 6 તાલુકા છે, જે તમામ તાલુકા મુજબ આંગણવાડી કેન્દ્રોની સ્થિતિ જોઈએ તો વલસાડ તાલુકામાં કુલ 414 આંગણવાડી કેન્દ્ર છે, જે પૈકી 289 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાનો છે, જ્યારે 125 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાનો નથી. 39 આંગણવાડી એવી છે કે જે જમીનના અભાવે બની જ નથી, જ્યારે 69 આંગણવાડી કેન્દ્ર હાલ જર્જરિત હાલતમાં છે. 86 આંગણવાડી કેન્દ્ર પાસે જમીન ઉપલબ્ધ છે, જે પૈકી 16 આંગણવાડી કેન્દ્રની ફાળવણી બાકી છે, જ્યારે 70 આંગણવાડી કેન્દ્રના કામ આયોજનમાં લીધા છે અને તે તમામ કામ હાલ પ્રગતિ હેઠળ છે. વાપી તાલુકામાં કુલ 208 આંગણવાડી કેન્દ્ર પૈકી 146 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાનો છે, 62 આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાનો નથી, 44 આંગણવાડી કેન્દ્રો જમીનના અભાવે બની શક્યા નથી, 19 જર્જરિત છે, જે પૈકી 17ના કામ હાલ પ્રગતિ હેઠળ છે.
ઉમરગામ તાલુકામાં કુલ 346 આંગણવાડી કેન્દ્ર છે, જે પૈકી 262 આંગણવાડી કેન્દ્રો પોતાના મકાનોમાં કાર્યરત છે, જ્યારે 84 આંગણવાડી કેન્દ્ર પોતાના મકાન વગર અન્ય સ્થળે કાર્યરત છે. 38 આંગણવાડી કેન્દ્રો જમીનના અભાવે બની શક્યા નથી. આ તાલુકામાં 44 આંગણવાડી કેન્દ્ર જર્જરિત છે. જમીન ધરાવતી કુલ 46 આંગણવાડી કેન્દ્ર પૈકી 44ના કામ હાલ પ્રગતિમાં છે. ધરમપુર તાલુકામાં કુલ 327 આંગણવાડી કેન્દ્ર છે, જે પૈકી 256 કેન્દ્ર વપરાશમાં છે. 71ના પોતાના મકાન નથી, 2 જમીનના અભાવે બન્યા નથી, 20 જર્જરિત છે. 69 પૈકી 66 આંગણવાડી કેન્દ્રના કામ પ્રગતિમાં છે. કપરાડા તાલુકામાં કુલ 373 આંગણવાડી કેન્દ્રમાંથી 283 કેન્દ્રના પોતાના મકાનો છે. 90 આંગણવાડીના પોતાના મકાનો નથી, 3ની જમીન નથી, 69 કેન્દ્ર જર્જરિત છે. જમીન ધરાવતા 87 આંગણવાડી કેન્દ્રમાંથી 86ના કામ પ્રગતિ હેઠળ છે. વલસાડ જિલ્લામાં 0થી 6 વર્ષના કુલ 87,089 બાળકો છે, જેમાંથી 3થી 6 વર્ષના 38,123 બાળકો છે. વલસાડ જિલ્લામાં આંગણવાડીના ચાલુ કામની વિગતો જોઈએ તો વલસાડ જિલ્લામાં મનરેગા, 15માં નાણાં પંચ, ન્યૂ ગુજરાત પેટર્ન 2023-24, આઈસીડીએસ 2018-19માં મંજૂર પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના, નંદઘર જેવી અનેક યોજના હેઠળ આંગણવાડી કેન્દ્ર બનાવવાની મંજૂરી મળી છે. પરંતુ અન્ય એવી પણ આંગણવાડીઓ છે જે જમીન ઉપલબ્ધ ના હોવાને કારણે મંજૂરી મળ્યા બાદ પણ બની શકી નથી. વલસાડ જિલ્લામાં મંજૂરી મળ્યા બાદ એવી પણ કેટલીક આંગણવાડીઓ છે જેમના કામ શરૂ થયા જ નથી. જેમાં વલસાડ તાલુકાની વાત કરીએ તો વલસાડ તાલુકામાં 13 જેટલી આંગણવાડીઓના મકાન બનાવવાની મંજૂરી મળ્યા બાદ કામ હજુ સુધી શરૂ થઈ શક્યા નથી. વાપીમાં 8 આંગણવાડીઓ બનાવવાનું મંજૂરી મળ્યા બાદ કામ હજુ શરૂ થયું નથી. ધરમપુરમાં 24 આંગણવાડીઓ એવી છે જેમના મકાન બનાવવાની મંજૂરી મળી છે, પરંતુ કામ હજુ શરૂ થયા જ નથી. એટલે આવી આંગણવાડીઓ ભાડૂતી મકાનમાં, કોઈના રહેમ નજર હેઠળ, વૃક્ષો નીચે કે કાચા ઝૂંપડામાં ચાલી રહી છે, જે બાબત નિંદનીય છે. દિન પ્રતિદિન આંગણવાડી સંચાલન આધુનિક કરવામાં આવી રહ્યું છે, તેની સામે આંગણવાડીઓમાં પાયાની સુવિધાનો અભાવ પણ વર્તાઈ રહ્યો છે. જર્જરિત આંગણવાડીઓ કાર્યકરોને આપવામાં આવેલા હલકી ગુણવત્તાના મોબાઈલ ફોન, ગ્રામીણ વિસ્તારમાં મોબાઈલ ટાવર ફ્રીક્વન્સીની સમસ્યા, આંગણવાડીના મકાનોનો અભાવ જેવી અનેકો સુવિધાથી આંગણવાડી કાર્યકરો ભારે અવગડ અનુભવી રહ્યા છે. મકાનના અભાવે સામાન રાખવાનું તેમજ રસોઈ બનાવવાની પણ મુશ્કેલી પડે છે. અત્રે નોંધનીય છે કે હાલમાં જ ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરના અધ્યક્ષસ્થાને આંગણવાડીના મકાનની સ્થિતિ અંગે સમીક્ષા બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં તેઓએ આ અંગે સંપૂર્ણ માહિતી માંગી હતી. આવી તત્પરતા જિલ્લાના અન્ય ધારાસભ્યો પણ દાખવે તે જરૂરી છે, કેમ કે શિક્ષણના પાયા સમાન આંગણવાડી કેન્દ્રની પાયાની સુવિધા એટલે કે મકાનનો અભાવ અનેક બાળકોના ભાવિને અસર કરી રહ્યા છે.